બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાની મુખ્ય બજારમાં આવેલા ત્રણ કરિયાણાની દુકાનોમાંથી તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બાનું વેચાણ કરતા વેપારીઓને એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પકડી પાડી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે બાદ થરાદ પોલીસે ત્રણ શખ્સો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સમગ્ર જાણકારી અનુસાર એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડના ઓથોરાઇઝર પર્સન હિરેન નીતિનકુમાર ગોહિલે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે થરાદ શહેરમાં આવેલા ભવાની કિરાણા સ્ટોર્સ, ગંગોત્રી પ્રોવિઝન સ્ટોર્સ, ચામુંડા કિરાણા સ્ટોર્સના માલિકો દ્વારા તિરુપતિ કપાસિયા તેલનું ડુપ્લિકેટ વેચાણ કરતા હોવાની જાણ થતાં થરાદ ખાતે આવી પોલીસે તપાસ કરતા ભવાની કિરાણા સ્ટોર્સના માલિક રામદાસભાઈ પ્રજાપતિ તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા નંગ 2 કિંમત રૂપિયા 3730 તથા ગંગોત્રી પ્રોવિઝન સ્ટોર્સના માલિક જોધાભાઈ પ્રજાપતિ તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા નંગ 1 કિંમત રૂપિયા 1865 તથા ચામુંડા કિરાણા સ્ટોરના માલિક હકમદાન ગઢવી તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા નંગ 1 કિંમત રૂપિયા 1865, આમ કુલ મળીને રૂપિયા 7460ના એનકે પ્રોટીન્સ કંપનીના તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા સીલ લગાવી ડુપ્લિકેટ લેબલવાળા ડબ્બા બજારમાં વેચાણ કરવા માટે રાખી કંપનીના કોપીરાઇટ અધિકારનો ભંગ કરતા થરાદ પોલીસ મથકે ત્રણ સામે ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.